શ્રીમતી કે વી માંગુકિયા દિવ્ય જીવન સાધના વિદ્યાલય દ્વારા કેમવીએમનો કલરવ 2025 નામના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના 5000 કરતાં વધારે વિદ્યાર્થી તેમજ વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શ્રીમતી કે વી માંગુકિયા દિવ્ય જીવન સાધના વિદ્યાલયને આપણે કેવીએમ નો કલરવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં 5000 કરતાં વધારે વિદ્યાર્થી તેમજ વાલીઓ ઉત્સાહભેર ભાગ લીધો. કાર્યક્રમમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના બાળ ભૂલકા દ્વારા માતા પિતાના ઉપકારોનું ઋણ ચૂકવવું, દીકરીઓને સન્માન આપવું, ભગવાન શ્રી ગણેશ, ગૌપ્રેમી કૃષ્ણ ભગવાન અને મહાદેવ તેમજ માતાજી અને વર્તમાન સમયને ધ્યાનમાં રાખી વિવિધ મનોરંજનથી ભરપૂર અલગ અલગ પરફોર્મન્સની પ્રસ્તુતિ ઉત્સાહભેર વિશિષ્ટ રીતે રજૂ કરવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાના સ્થાપક ટ્રસ્ટી કાનજીભાઈ બોરડા તેમજ પ્રમુખ ભગવાનભાઈ બોદરા, આચાર્ય અને શિક્ષક મિત્રે ખૂબ જ તૈયારી કરી વાલીઓને મંત્રમુગ્ધ કર્યા. બાળકોના અદ્ભુત કાર્યક્રમમાં શ્રી હરિ ગ્રુપના ચેરમેન અને રાષ્ટ્રપ્રેમી રાકેશભાઈ દુધાત અને સાયકલિંગ દ્વારા દેશ વિદેશમાં જઈ વૃક્ષ બચાવોનો સંદેશ આપી 16,800 કિલોમીટરની યાત્રા કરનાર નિશા કુમારી તેમજ SURAT અને GUJRAT ના વિશિષ્ટ મહાનુભાવ તેમજ સામાજિક આગેવાનોએ હાજરી આપી અને બાળકના ઉત્સાહમાં વધારો કર્યો હતો. સંસ્થા સાથે જોડાયેલ યુવા કાર્યકર અને સામાજિક યુવા અગ્રણી ધવલ વાવડિયાએ સંસ્થાની આ પ્રવૃત્તિને ખૂબ ઉમંગભેર બિરદાવી હતી. વાર્ષિક ઉત્સવની સાથે શાળાના જ કેમ્પસમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિદ્યાર્થી વાલીઓએ બાળકો સાથે આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમમાં ધોરણ 10 અને 12માં ભણતા વિદ્યાર્થી મિત્રોને શુભેચ્છા સ્વરૂપે ગીત સંદેશ આપી પ્રેરણા આપવામાં આવી હતી. રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું.
જી, આપણું નામ?
હા, કાનજીભાઈ બોરડા. અમે લોકો 37 વર્ષથી આ સ્કૂલનું સંચાલન કરીએ છીએ અને બાળકોનો વિકાસનું ખૂબ જ ધ્યાન દઈએ છીએ અને અમારા દર વર્ષે આવો ભવ્ય પ્રોગ્રામ થાય છે અને આ પ્રોગ્રામની અંદર બાળકોને લગભગ 350 બાળકોને ઇનામો અને વાલીઓ લગભગ 5-7 હજાર વાલીઓ અત્યારે આ પ્રોગ્રામમાં ભાગ લે છે અને આવી રીતનો અમે દર વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ.